આજે બકરી ઈદની સરકારી જાહેર રજા હોય ત્યારે તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનું હોય છે, પરંતુ રાજકોટની ધોળકિયા સ્કૂલની તમામ બ્રાન્ચો ચાલુ રાખવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓએ સ્કૂલ ચાલુ રાખવા અંગે ફરિયાદ કરી હતી, જેને પગલે કોંગ્રેસના વિદ્યાર્થી નેતા અને કોંગ્રેસના પ્રવક્તા રોહિત રાજપૂત અને તેઓની ટીમ જે જે શાળાઓ આજે ચાલુ હતી તે સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય બંધ કરાવવા સંચાલકોને રજૂઆત કરવા નીકળ્યા હતા. સ્કૂલો બંધ કરાવતી વખતે પોલીસે પાંચની અટકાયત કરી હતી. કોંગ્રેસના નેતા રોહિત રાજપૂતે ધોળકિયા સ્કૂલ્સના સંચાલક કૃષ્ણકાંત ધોળકિયાને રજૂઆત કરતા કહ્યું હતું કે જે નાના ભૂલકાઓને આપણે બિન સાંપ્રદાયિકતા અને સર્વધર્મ સમભાવના પાઠ ભણાવીએ છીએ, તે બાળકોને કોઈ પણ ધાર્મિક તહેવારની જાહેર રજાઓમાં શાળાએ બોલાવવામાં આવે ત્યારે તેઓની માનસિકતા પર ખરાબ અસર થાય છે. શાળાઓમાં તમામ ધર્મના બાળકો અભ્યાસ કરતા હોય છે, ત્યારે આ રીતે ધાર્મિક ભેદભાવ રાખીને ક્યારેક શાળા બંધ તો ક્યારેક ચાલુ, તો અમુક બાળકોની માનસિકતા પર ભેદભાવભરી નીતિની ગંભીર અસર વર્તાય છે તેમ જણાવ્યું હતું. આજે કોંગ્રેસના વિદ્યાર્થી નેતા જ્યારે આ બાબતે સ્કૂલ સંચાલકને રજૂઆત કરતા હતા ત્યારે તાલુકા પોલીસે બળજબરીપૂર્વક કાર્યકરોની અટકાયત કરી હતી.
બંધ કરો ભાઈ, બંધ કરો. જાહેર રજામાં સ્કૂલો બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.
સ્કૂલો બંધ કરો.
ભાઈ રે ધોળકિયા સ્કૂલ
હાય હાય.
આવવાનું છે. તમારા પ્રિન્સિપાલ સાહેબને ખબર છે. સાહેબ, રાજ્ય સરકાર કોઈ પણ જાહેર રજા રાખે તેનો કોઈ
જે પ્રકારે ઉગ્ર વિરોધ સાથે અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે.
સંચાલકોને ફૂલ પહોંચાડે હોવાથી પૈસાને પોલીસને પૈસા બોલો બોલો કરી છે.
સર, જાહેર રજાની નિયમ શું છે? સર, નિયમ શું છે? સર, નિયમ શું છે? સર, નિયમ શું છે?
દર વખત કરતાં આ વખતની ઘટનાઓ જુદી છે. આ વખતે એક તો હમણાં જ 13 તારીખે વેકેશન ખુલ્યું અને એની પહેલાંના દિવસોમાં જે રાજકોટની દુર્ઘટનાઓ બનેલી એમાં બાળકો એક માનસિક રીતે ટેન્શનમાં હતા. તો હજે સ્કૂલ શરૂ થઈ 13 તારીખ, હજી 3 દિવસ શરૂ થયા અને પાછી રજાઓ આવે, રવિવાર આવ્યો, સોમવાર આવ્યો, તો બાળકો પાછા વિમુખ થઈ જાય અને એમને શિક્ષણ પ્રવાહ સાથે જોડીને એની માનસિક જો એમને પરિસ્થિતિને આપણે શિક્ષણ તરફ વાળીએ તો એ સારું રહેશે. અને એટલે રાજકોટની સ્વનિર્ભર શાળાઓએ આ મોટા બાળકો માટે શિક્ષણ કાર્ય ચાલુ રાખવાનું નક્કી કર.
સાહેબ, મોટા બાળકો એટલે કયાથી કયા ધોરણ સુધીના?
હા, મોટા બાળકો એટલે 8થી 12 ધોરણ કે 9થી 12 ધોરણ જે યુનિટ હોય એ પ્રેપથી 8 ધોરણ કે પ્રેપથી 7 ધોરણ સુધીનું સંપૂર્ણ રજાઓ છે.
8 ધોરણ સુધી તો
સંપૂર્ણ રજા પ્રેપથી 7 ધોરણ સુધીના બાળકોને સંપૂર્ણ રજા આપવામાં આવેલી છે. આ જે બાળકો મોટા છે, જેઓ બોર્ડ રિઝલ્ટ સાથે જોડાયેલા છે, જેઓને માનસિક અભ્યાસ બગડે છે, જેનો એને તણાવ આવે છે, અને તે મા બાપ એ બાળકો માટે કદાચ કંઈ બહાર એને શિક્ષા મેળવવા માટે જવું પડે, એમને માટેનો એમને જે કંઈ ખર્ચ થાય કે જે કંઈ સમયનું બગડે, આવું એમને ના પડે.
સાહેબ, એક ગેર બંધારણીય કહેવાય કે કારણ કે જાહેર રજા હોય, કોઈ પણ રજા હોય, આજે રામનવમી હોય કે બકરી ઈદ હોય, કોઈ પણ રજા હોય, કોઈ પણ ધર્મનો, તો એમાં તો સંપૂર્ણ ક્યાંક રજા જાહેર કરવામાં.
આ સદભાવે એમાં એવું છે મોટા ભાઈ, આપની વાત એકદમ સાચી છે, પણ એ રજાઓ જે હોય છે, આ રીતની જે રજાઓ હોય છે એ રજાઓ સમયને અનુકૂળ આપણે ગોઠવો. અત્યારે આ પરિસ્થિતિમાં બાળકને વધુ વધુ ઘરે બેઠો રહે યોગ્ય નથી.
આપનું નામ અને